કુખ્યાત સલમાન લાચી પર સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચે ગોળીબાર કર્યો. આરોપીને પકડવાનો પ્રયાસ કરતી વખતે ક્રાઈમ બ્રાન્ચ પર હુમલો કરવામાં આવ્યો. ક્રાઈમ બ્રાન્ચના એક અધિકારી પર છરીથી હુમલો કરવામાં આવ્યો. ક્રાઈમ બ્રાન્ચના પીઆઈએ ગોળીબાર કર્યો. ગોળીબાર દરમિયાન આરોપીને ગોળી વાગી હતી અને તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ અનેક ગુના નોંધાયેલા છે. આરોપીની હાલત ગંભીર હોવાનું જાણવા મળે.
શું ઘટના બની છે?
સાહેબ, આખી ઘટના શું હતી, કઈ રીતે ફાયરિંગ?
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતા એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગ ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે કેમ ફાયરિંગ કરવું પડ્યું?
અ, એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
અ, એના ઉપર પંદરથી સત્તરથી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર છે.
સર, છેલ્લો કયો ગુનો છે? કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે એકવીસ દસનો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
સર, એક.